નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરીએ છીએ. ભરૂચ જિલ્લાની અંદર આપણે આમ તો જોઈએ તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવા એકબીજા સામે આક્ષેપો લગાવતા હોય છે. ત્યારે આજે ઘટના કંઈક એવી છે કે છેલ્લા કેટલા દિવસથી આધાર કાર્ડને અપડેટ કરાવવા માટે જે જનતા ધક્કા ખાઈ રહી છે, એ વાતને લઈને ચેતર વસાવાએ ફરી એક વખત સરકાર પર આક્ષેપો લગાવ્યા છે કે આધાર કાર્ડની એટલી જરૂર છે કે જે લોકો શિષ્યવૃત્તિના ફોર્મ ભરે છે એ લોકોને આધારકાર્ડ અપડેટ કરાવવું પડે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
ત્યારે અહીંયા ડેડિયાપાડાની હાલત કંઈક એવી છે કે જ્યાં આધારકાર્ડ અપડેટ કરાવવા માટે લોકો અડધી રાત્રે પહોંચી જાય છે અને સવારમાં લાઇનમાં ઊભા રહી જાય છે તો પણ એમનો વારો નથી આવતો. એમની પાછળનું કારણ શું છે? તો અવનવા જવાબો મળી રહ્યા છે. સર્વર ડાઉન છે, કોઈ અધિકારીઓને અમે સસ્પેન્ડ કરી નાખ્યા છે, નવા અધિકારીઓ આવશે ત્યાર પછી બધું બરાબર થઈ જશે, આવું મનસુખ વસાવાનું કહેવું છે. ત્યારે ચેતર વસાવાએ જે રીતે મનસુખ વસાવા ઉપર આક્ષેપો લગાવ્યા છે એ વાતને લઈને મનસુખ વસાવાએ વળતા જવાબમાં શું કીધું છે, પણ સૌથી પહેલા તમે આ વિડીયોને જુઓ કે જે દ્રશ્ય જોઈને તમે પણ ચોંકી ઉઠશો. નાના નાના બાળકો એમના પિતાઓ સાથે, માતાઓ સાથે આવ્યા છે. આખી આખી રાત કેવી જગ્યા પર સૂવું પડે છે. આ કોઈ રેલવે પ્લેટફોર્મ નથી કે કોઈ મંદિરની જગ્યા નથી કે જે જગ્યાએ આરામથી સૂઈ શકે. આજે આ બાળકો કેવી રીતે પોતાની રાત વિતાવી રહ્યા છે એ જોઈને તમારા પણ હોશ ઉડી જશે દોસ્તો. પરંતુ મારે કહેવું છે આ સરકારને કે વારંવાર તમારું સર્વર ડાઉન કેમ થઈ જાય છે? આપણે ઘણી બધી વખત જોયું હશે કે ભાઈ તમે આવકના દાખલા માટે પણ 5-5, 7-7 કલાકની લાઈન લગાવો છો, અચાનક સર્વર ડાઉન થઈ જાય છે. કાં તો એમના જે અધિકારીઓ કામ કરતા હોય છે એ લંચમાં વયા જાય અથવા તો ચા પીવામાં મશગુલ થઈ જાય છે. 15-15 મિનિટ, 20-20 મિનિટ ચા પીવામાં કાઢી નાખે છે. આવી ઘણી બધી ઘટનાઓ મેં તમે જોયેલી છે. પરંતુ આપણે આમાં કોઈ સુધાર કરતા નથી. એની પાછળનું કારણ છે કે ફક્ત ને ફક્ત આપણે એક જ બટન દબાવતા આવ્યા છે. ત્યારે જે રીતે ડેડિયાપાડાની જનતા કેવી રીતે હેરાન થઈ રહી છે, આવો એ વિડીયોમાં આપણે જોઈએ.
રાત્રિના ઘોર અંધકારમાં નીચે જમીન ઉપર ચાદર ઓઢીને પોતાના નાના ભૂલકાઓ સાથે ઊંઘેલા આ લોકોને જોઈને તમને લાગતું હશે કે આ કોઈ રેલવે પ્લેટફોર્મ પર રેલવેની રાહ જોઈને સૂતા લોકો છે, પણ ખરેખરમાં આ લોકો રેલવેની નહીં, સરકાર દ્વારા આધારકાર્ડ અપડેટ કરાવવા માટેની કચેરી ખુલવાની રાહ જોઈ રહ્યા છે. ડેડિયાપાડા તાલુકાના વિવિધ આધારકાર્ડ અપડેટ કેન્દ્રોની હાલત બદતર છે. જ્યારે પણ આધારકાર્ડ અપડેટ કરાવવા માટે જાઓ ત્યારે કાં તો સર્વર ડાઉન હોય, કાં તો સ્ટાફનો અભાવ હોય છે, જેના કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. કેમ કે કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવા છતાં આધાર અપડેટ થતું નથી. ત્યારે ડેડિયાપાડા તાલુકાના આદિવાસી લોકોએ આજે મામલતદાર કચેરીએ જઈ હલ્લાબોલ કર્યો હતો, તેમજ મંથર ગતિએ ચાલતી અપડેટ્સ કરવાની કામગીરીને ઝડપી કરવા રજૂઆત કરી હતી.
છેલ્લા એક મહિનાથી શિક્ષણ વિભાગ દ્વારા અભ્યાસ કરતા તમામ બાળકોના ઓનલાઈન શિક્ષણ શિષ્યવૃત્તિની કામગીરી માટે ફરજિયાત આધાર card, mobile number, bank passbook અને રેશન કાર્ડના નંબર સાથે અપડેટ કરીને એની રસીદ જમા કરાવવાની ફરજ પાડવામાં આવી છે અને પછી જ એમની સ્કોલરશીપ જમા થશે એવી સૂચના આપવામાં આવી છે. જેને લઈને વાલીઓ પોતાના બાળકોને લઈને આધાર સેવા કેન્દ્રો પર જાય છે, ત્યારે આદિવાસી વિસ્તારોમાં ઘણી જગ્યાએ આધાર સેવા કેન્દ્રો ચાલુ હાલતમાં નથી. અમારા ડેડિયાપાડા વિસ્તારની જ વાત કરીએ, માત્ર આઈસીડીએસ એક આધાર સેવા કેન્દ્ર ત્યાં ચાલુ છે અને 3 ગ્રામ પંચાયતોમાં ચાલુ છે અને એની સિવાયના મામલતદાર, બીએસએનએલ, પોસ્ટ ઓફિસ, એસબીઆઈના આધાર કેન્દ્ર બંધ છે. આના કારણે અનેક લોકો પોતાના બાળકોને લઈને રાત્રિના દરમિયાન આવે છે, ત્યાં જ રાતોવાસ કરે છે અને બીજા દિવસે 150થી 200થી પણ વધારે લોકો લાઈન પર ઉભા રહે છે. સર્વર ડાઉન હોવાના કારણે માત્ર 50થી 60 આધાર કાર્ડ જ અપડેટ થાય છે, જેના કારણે છેલ્લા એક મહિનાથી ઘણા વાલીઓ અને ઘણા શિક્ષકોની રજૂઆત અમારી સમક્ષ આવી છે. અમે અગાઉ પણ 29/8/2024ના રોજ પ્રાંત અધિકારીશ્રીને, 30/8/2024ના રોજ નર્મદા કલેક્ટરશ્રીને આ બાબતની રજૂઆત કરી છે કે વધારે આધાર સેવા કેન્દ્રો ચાલુ કરવામાં આવે, જેથી કરીને લોકોની આ સમસ્યાનું આપણે નિરાકરણ લાવી શકીએ. છતાંય કોઈ પણ જાતની નવા આધાર કેન્દ્ર ચાલુ કરવાની તજવીજ કરવામાં આવી નથી, જેના કારણે લોકોને ઘણી સમસ્યાનો આજે સામનો કરવો પડે છે. આજે આપણે ડિજિટલ ઇન્ડિયાની વાત કરીએ છીએ, ગુજરાત મોડલની વાત કરીએ છીએ, પણ આવી રીતના જે આદિવાસી વિસ્તારોમાં અનેક લોકો એક મહિનાથી લાઈનો પર રહી છે, અઠવાડિયા બાદ એનો નંબર આવે છે, રાત્રિવાસો કરે છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. એના કારણે અમે આવનાર દિવસોમાં વધારે આધાર સેવા કેન્દ્રો ચાલુ થાય અને આધાર અપડેટની કામગીરી પૂર્ણ થાય, લોકોની સમસ્યાનું નિવારણ આવે એ પ્રકારની અમે સરકાર સમક્ષ આજે માંગ કરીએ છીએ અને રજૂઆતો પણ આજે ગાંધીનગર કક્ષાએ અમે કરવા જઈ રહ્યા છીએ.
આધાર કાર્ડ કાઢવામાં એટલી બધી ચીવટથી કાળજી રાખવી પડે છે, ક્યાંક નાની અમથી પણ કોઈક અધૂરી માહિતી હોય એ રહી ના જાય. પૂરેપૂરી ટોટલી જેટલી પણ માહિતી આધાર કાર્ડમાં જે જોઈએ એટલે એ જોઈએ છે. એમાં જે ટેકનિશિયન હતો એ કોઈક ને કોઈક કારણસર એનાથી એકાદ ભૂલ થઈ ગઈ. ભૂલ એ ક્યાં પકડાય? બેંગ્લોર પકડાઈ ને એને તાત્કાલિક કોઈ બીજા અહીંના અધિકારી કે બીજા કોઈ અધિકારી ત્યાં બેંગ્લોરથી જ એને એક વર્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યો આ ટેકનિશિયનને. એ તાત્કાલિક હવે નવો ત્યાં કોને મૂકો? તો એ જ દરમિયાન આ થોડી લોકોને તકલીફ પડી. અહીંયાથી બીજી વ્યવસ્થા કરી જ છે, અહીં રાજપીપળાના માણસો જાય છે, પણ હવે ત્યાં કાયમી માટે નવા ભરતી જ્યાં સુધી ના થાય ત્યાં સુધી આ થોડો પ્રોબ્લેમ રહેવાનો છે. પણ અમે બધા એવું કીધું છે કે લોકોને તકલીફ ના પડવી જોઈએ અને કોઈ ન કોઈ વ્યવસ્થા તાત્કાલિક.
તો મનસુખ વસાવાને હું કહેવા માંગુ છું કે જો તમે ત્રણ ત્રણ ટર્મથી ભારતીય જનતા પાર્ટીના સાંસદ ચૂંટાવતા આવ્યા છો, તો આ બધી વસ્તુમાં તમારે સુધાર કરવો પડે. જનતાને વધુમાં વધુ સુવિધાઓ મળે એ માટે તમારે ઓફિસો ખોલવી પડે. આજે ચેતર વસાવાએ આક્ષેપો લગાવ્યા છે કે ભાઈ, અહીંયા એક જ ઓફિસ છે, બીજી ઓફિસમાં સર્વર ડાઉન છે, તો કોઈ ઓફિસ બંધ જ છે, કોઈ ઓફિસમાં અધિકારીઓ નથી. તો આવું શા માટે? જનતાને જ્યારે સુવિધા આપવાની હોય છે ત્યારે તમે લોકો કેમ બધા ચૂપ થઈ જાઓ છો? જ્યારે જનતા પાસે વોટ લેવાના હોય છે ત્યારે તમે આજીજી કરતા કરતા હાથ જોડીને જનતાને ભલામણ કરો છો કે તમારા દરેક કામોમાં અમે તમારી મદદ કરીશું. પણ આજે જ્યારે ખરેખર જનતાને જરૂર હોય છે ત્યારે આવા નાના નાના કામો તો એવા અસંખ્ય કામો છે દોસ્તો કે જેમાં જનતા ત્રસ્ત થઈ જાય છે, છતાં આ નેતાઓના પેટનું પાણી હલતું નથી, કારણ કે એમને ખુરશી મળી ગઈ છે, એમને જે જોતું હતું એ મળી ગયું છે. હવે તો દુઃખી થવાનું છે ફક્ત જનતાને 5 વર્ષ માટે. ફરી એક વખત 5 વર્ષ વીતી જશે એટલે તમારી પાસે આવી અને હાથ જોડશે. ફરી એક વખત આપણે કંઈ વિચાર કર્યા વગર આ કમળનું બટન દબાવી દેશું. એટલે વિચારવા જેવી વસ્તુ છે. આવી નાની નાની અસંખ્ય વસ્તુઓ છે કે જનતા રોજ બરોજ એટલી હેરાન થાય છે, પણ સરકારના પેટનું પાણી હલતું નથી. કરોડો રૂપિયાનો ધુમાડો કરી નાખે છે પોતાના પ્રચાર માટે, રેલીઓ માટે, પણ લાખો રૂપિયાની સુવિધા કરી અને જનતાને કંઈ ફાયદો થાય એવું કરવું હોય તો આ લોકોની તિજોરીમાં પૈસા નથી. એટલે વિચાર કરવા જેવી વસ્તુ છે દોસ્તો. આવનારા સમયમાં તમારે વિચાર કરવાનો છે કે આપણા દુઃખ દર્દ, આપણી સમસ્યા, આપણી તકલીફોને કોણ સમજશે? વિડીયો વધુમાં વધુ શેર કરો, પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનો દોસ્તો ભૂલશો નહીં. નમસ્કાર.